ધારવી બ્યુટી પાર્લર દ્વારા ભુજ ખાતે ત્રીજા ભવ્ય બ્યુટી ઇવેન્ટનું આયોજન. ધારવી બ્યુટી પાર્લર તથા દરજી સમાજના ગૌરવ એવા જીમલબેન પીઠડિયા દ્વારા તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભુજ ખાતે ત્રીજા ભવ્ય બ્યુટી ઇવેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટના મુખ્ય ઓર્ગેનાઇઝર તરીકે જીમલબેન પીઠડિયા રહ્યા હતા. આ ઇવેન્ટમાં અંદાજે સો જેટલી દીકરીઓએ મહેંદી, બ્રાઇડલ મેકઅપ, નેઇલ આર્ટ સહિતની વિવિધ કોમ્પિટિશનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ દીકરીઓને ઉત્સાહિત કરવા માટે ગુજરાતની જાણીતી સેલિબ્રિટી મમતા સોનીના કરકમળે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઇવેન્ટ દરમિયાન સ્કિનકેર વિષયક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોનિકા બ્યુટી પાર્લરના સ્કિન આર્ટિસ્ટ મોનિકા ગોર દ્વારા લાઇવ સ્કિનકેર સેમિનાર આપવામાં આવ્યો હતો. ઉપરાંત શ્રદ્ધાબા ઝાલા દ્વારા મેકઅપનું લાઇવ ડેમો સેશન રજૂ કરવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિતોએ ખૂબ સરાહ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મનીષભાઈ બારોટ, જિલ્લા કમાન્ડર, હોમગાર્ડ પશ્ચિમ કચ્છ, મનીષાબેન સોલંકી, ભુજ નગરપાલિકા કાઉન્સિલર અને વિરાટ સોલંકી, કચ્છ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય ઇવેન્ટને સફળ બનાવવા માટે યોગેશ પીઠડિયા, ડીજે વિવેક ઠક્કર, રોયલ સ્ટુડિયો હનીફ જત, નવ્યા રાજગોર, સિદ્ધિ રાજગોર, સમીના બાનુ સમેજા, માયા ઠક્કર, આયુષી ઠક્કર, દેવેન્દ્ર રાઠોડ અને દક્ષ પીઠડિયા સહિતના તમામ સહયોગીઓએ અમૂલ્ય ફાળો આપ્યો હતો. અંતમાં જીમલબેન પીઠડિયા દ્વારા તમામ મહેમાનો, સહયોગીઓ અને સ્પર્ધકોનો આભાર વ્યક્ત કરી આવનારા સમયમાં આવા વધુ કાર્યક્રમો યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. Bureau report, News eleven Gujarat, Bhuj, Kutch.